નમસ્કાર અને આજના આ ઊંડાણપૂર્વકના ચર્ચા સત્રમાં આપનું સ્વાગત છે. આજે આપણે સ્વાયત્ત વાહનો વિશે વાત કરીશું. એમના માટે, મતલબ કે રોબોટ્સ માટે પણ એમની આસપાસની દુનિયાને સમજવી, ખાસ કરીને અ, ક્યાં ચલાવી શકાય, એટલે કે રોડ સેગમેન્ટેશન, એ ખરેખર પાયાનું છે, નહીં? સુરક્ષા માટે તો ખૂબ જ જરૂરી.
બિલકુલ. ડ્રાઇવિંગ માટે રસ્તો કયો છે એ જાણ્યા વગર તો આગળ વધવું જ મુશ્કેલ છે.
હા, પણ અત્યાર સુધી જે પરંપરાગત કેમેરા વપરાય છે એ સિસ્ટમ્સ ઘણીવાર, એમ કહી શકાય કે, ધીમી પડે છે અને પાવર પણ બહુ વાપરે છે.
સાચી વાત છે.
અને સ્વાયત્ત વાહનોને તો એમને તો પળવારમાં નિર્ણય લેવાનો હોય, એટલે આ ધીમી ગતિ તો મોટો અવરોધ કહેવાય.
ચોક્કસ.
તો આજે આપણે એક એવા સંશોધન તરફ નજર કરી રહ્યા છીએ જે આ સમસ્યાના ઉકેલ માટે એક અલગ જ પ્રકારની ટેકનોલોજી, ઇવેન્ટ કેમેરા અને એની સાથે જોડાયેલી એક નવી પદ્ધતિ EventASEG રજૂ કરે છે. આપણો હેતુ એ સમજવાનો છે કે આ નવી ટેકનોલોજી છે શું, કામ કઈ રીતે કરે છે અને સ્વાયત્ત સિસ્ટમના ભવિષ્ય માટે આ આટલી મહત્વની કેમ હોઈ શકે. શ્રોતાઓ માટે પણ આ રસપ્રદ રહેશે, કારણ કે એનાથી કદાચ ભવિષ્યમાં વધુ ઝડપી, કાર્યક્ષમ અને ઓછી ઊર્જા વાપરતી ટેકનોલોજી શક્ય બને.
બરાબર. આપણે લક્ષ્મી અન્નમલાઈ અને ચેતનસિંહ ઠાકુર દ્વારા લખાયેલ I double E પત્ર છે, EventASEG: An Event Based Asynchronous Segmentation of Road with Likelihood Attention, એના પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. મૂળ વિચાર એ જ છે કે પરંપરાગત કેમેરાની જે મર્યાદાઓ છે એને ઇવેન્ટ કેમેરાની ખાસિયતો વાપરીને કઈ રીતે દૂર કરી શકાય.
સરસ. તો ચાલો શરૂ કરીએ. પરંપરાગત કેમેરા આધારિત રોડ સેગમેન્ટેશનની મર્યાદાઓ શું છે? એ શા માટે આટલું બધું કમ્પ્યુટેશન પાવર વાપરે છે અને ધીમું કેમ છે?
જો, મુખ્ય કારણ એ છે કે પરંપરાગત કેમેરા છે ને, એ એક નિશ્ચિત સમયે આખી ઇમેજ, એટલે કે ફ્રેમ, કેપ્ચર કરે. પછી ભલેને દ્રશ્યમાં કંઈ બદલાયું હોય કે ના હોય.
અચ્છા, એટલે આખી ફ્રેમ પ્રોસેસ કરવી પડે.
હા, આખી ફ્રેમ. અને એમાંથી રોડ જેવી વસ્તુ ઓળખવા માટે ખૂબ જટિલ ન્યુરલ નેટવર્ક જોઈએ. જેમ કે તમે એન્કોડર ડીકોડર મોડલ સાંભળ્યા હશે.
હા, એ તો બહુ હેવી હોય છે.
બરાબર. એમાં ગણતરીઓ પણ પુષ્કળ થાય છે. આપણે એને જીએફએલઓપીઝમાં માપીએ છીએ, એટલે દર સેકન્ડે હજુ અબજો ગણતરીઓ. આટલી બધી ગણતરી એટલે સ્વાભાવિક છે કે એ ધીમા પડે અને પાવર પણ વધુ વાપરે. રિયલ ટાઈમ માટે આ આદર્શ નથી.
હમ અને કદાચ લાઇટિંગની કન્ડિશન બદલાય, જેમ કે તડકો કે છાંયો, ત્યારે પણ તકલીફ થતી હશે.
ચોક્કસ, એ પણ એક મોટો પડકાર છે.
તો હવે આના વિકલ્પ તરીકે ઇવેન્ટ કેમેરાની વાત આવે છે. એ કઈ રીતે અલગ પડે છે?
ઇવેન્ટ કેમેરાનો આખો કોન્સેપ્ટ જ અલગ છે. એ ફ્રેમ લેતો જ નથી. એના બદલે દરેક પિક્સેલ જાણે સ્વતંત્ર રીતે કામ કરે છે.
દરેક પિક્સલ?
કઈ રીતે?
હા, જ્યારે કોઈ પિક્સલ પર પ્રકાશની તીવ્રતામાં એક ચોક્કસ લેવલથી વધુ ફેરફાર થાય ને, ત્યારે જ એ પિક્સલ એક ઇવેન્ટ જનરેટ કરે. બસ, એટલું જ.
ઓ, એટલે ફેરફાર થાય તો જ ડેટા આવે.
બરાબર. અને એ ઇવેન્ટમાં ચાર માહિતી હોય: પિક્સલનું સ્થાન એક્સ કોમા વાય, ઘટનાનો એકદમ ચોક્કસ સમય માઇક્રોસેકન્ડની સચોટતા સાથે, અને પોલેરિટી, એટલે કે પ્રકાશ વધ્યો કે ઘટ્યો. આ આખી પ્રક્રિયા અસિંક્રોનસ છે. ડેટા ત્યારે જ આવે જ્યારે કંઈક બદલાય.
વાહ, આ તો રસપ્રદ છે. આના ફાયદા શું શું ગણાવી શકાય?
ઘણા ફાયદા છે. પહેલું, પાવર વપરાશ ખૂબ જ ઓછો, કારણ કે ખાલી બદલાતા પિક્સલ જ કામ કરે છે. બીજું, ડેટા સ્પાર્સિટી, એટલે કે બિનજરૂરી ડેટા આવતો જ નથી, ફક્ત ફેરફાર જ નોંધાય છે. ત્રીજું, અદ્ભુત ટેમ્પોરલ રિઝોલ્યુશન. સમયની માહિતી માઇક્રોસેકન્ડમાં મળે છે. ગતિ પકડવા માટે આ ખૂબ જ મહત્વનું છે.
માઇક્રોસેકન્ડ?
હા. અને ચોથું, હાઈ ડાયનામિક રેન્જ, એચડીઆર, એટલે કે ખૂબ અજવાળું અને ખૂબ અંધારું બંને એકસાથે સારી રીતે હેન્ડલ કરી શકે. આ ખરેખર સ્થિર ચિત્રોને બદલે ફેરફારો પર ફોકસ કરે છે, જે કંઈક અંશે આપણી આંખો જેવું છે, ખરું ને?
હા, બરાબર. સંભળાય તો બહુ સારું છે, પણ આ જે અસિંક્રોનસ સ્પાર્સ ડેટા છે એનો ઉપયોગ કરવો એ પણ એક પડકાર તો હશે જ ને? કારણ કે જૂની સિસ્ટમ્સ તો ફ્રેમ્સ પર કામ કરવા ટેવાયેલી છે.
ચોક્કસ. એ જ તો મુખ્ય મુદ્દો છે.
તો હાલની પદ્ધતિઓ આને કઈ રીતે હેન્ડલ કરે છે અને એમાં શું મુશ્કેલીઓ આવે છે?
ઘણી ખરી હાલની પદ્ધતિઓ શું કરે છે ખબર છે? એ લોકો અમુક સમયગાળામાં, ધારો કે પચાસ મિલીસેકન્ડમાં આવેલી બધી ઇવેન્ટ્સને ભેગી કરી દે અને એમાંથી એક પ્રકારની ઇવેન્ટ ફ્રેમ જેવું બનાવે, જેથી એને પછી જૂના ડીપ લર્નિંગ મોડેલમાં નાખી શકાય.
અચ્છા, એટલે પાછા ફ્રેમ પર જ આવી ગયા.
હા, લગભગ એમ જ. પણ આનાથી શું થાય? ઇવેન્ટ કેમેરાના જે અસલી ફાયદા છે, ઓછી લેટન્સી અને સ્પાર્સિટી, એ જતા રહે. ફ્રેમ બનવાની રાહ જોવામાં સમય બગડે, એટલે લેટન્સી વધી જાય અને જે પિક્સેલ્સ પર કોઈ ફેરફાર નથી થયો એના માટે પણ ખોટી ગણતરી કરવી પડે. મતલબ કે જ્યારે જરૂર હોય ત્યારે જ કામ કરવાવાળી ફિલોસોફી જતી રહે.
હમ, સમજાયું. અને આ જ સમસ્યાનો ઉકેલ લઈને આવે છે EventASEG. તો આ લેખકોનો અભિગમ શું છે? તમે કહ્યું કે તે હલકો છે, ડીકોડરલેસ છે અને ટ્રાન્સફોર્મર આધારિત છે. આનો અર્થ શું થાય, જરા સરળ શબ્દોમાં?
હા, હલકો એટલે કે એમાં બહુ ઓછા પેરામીટર્સ છે, એટલે એને ચલાવવા માટે બહુ હેવી હાર્ડવેરની જરૂર નથી પડતી. ડિકોડરલેસનો મતલબ છે કે જે પરંપરાગત સેગમેન્ટેશન નેટવર્કમાં જટિલ ડિકોડર ભાગ હોય છે ને, જે આઉટપુટ મેપ બનાવે, એ અહીં કાં તો બહુ સરળ છે અથવા છે જ નહીં.
ઓકે.
અને ટ્રાન્સફોર્મર આધારિત એટલે એ ટ્રાન્સફોર્મર આર્કિટેક્ચર વાપરે છે. ટ્રાન્સફોર્મર્સ, જે ભાષા સમજવામાં ખૂબ સફળ રહ્યા છે, એ હવે વિઝનમાં પણ વપરાય છે, કારણ કે એ ઇવેન્ટ્સ જેવા ક્રમિક ડેટાને સમજવામાં સારા છે.
આ બધાનો ભેગો અર્થ એ થાય કે ગણતરી ઓછી અને ઝડપ વધારે.
અને એની ખાસ વાત શું છે? એ ઇવેન્ટ ડેટાને કઈ રીતે વાપરે છે?
ઇવેન્ટ અસેગની ખાસ વાત એ છે કે એ કાચા ઇવેન્ટ ડેટા પર સીધું જ કામ કરે છે. કોઈ ફ્રેમ બનાવવાની જફા નહીં. દરેક event X Y, polarity, time સીધી ઇનપુટ તરીકે જાય.
એટલે કોઈ રાહ જોવાની નહીં.
બિલકુલ. બીજું, એ સ્પાર્સ પ્રોસેસિંગ કરે છે. ગણતરી ફક્ત ત્યાં જ થાય જ્યાં ઇવેન્ટ બની હોય. અને ત્રીજું, એ ઇવેન્ટ ડ્રિવન છે. નવી ઇવેન્ટ આવે એટલે સિસ્ટમ અપડેટ થાય, કોઈ નિશ્ચિત સમયની રાહ જોવાની નહીં. આનાથી લેટન્સી અને ગણતરીનો બોજ બંને નાટકીય રીતે ઘટી જાય છે.
અહીંયા મને એક પ્રશ્ન થાય છે. જો એ આટલા સ્પાર્સ, કાચા ડેટા પર કામ કરતું હોય, તો એને આખા દ્રશ્યનો સંદર્ભ, કોન્ટેક્સ્ટ કેવી રીતે મળે? ફ્રેમમાં તો બધું એકસાથે દેખાય છે. આ એક મર્યાદા ન કહેવાય? EventASEG આનો ઉકેલ કઈ રીતે લાવે છે?
ખૂબ જ સારો સવાલ. અને અહીં જ એમની ખરી નવીનતા છે. લેખકોએ આના માટે ખાસ લાઇકલીહુડ આધારિત સેલ્ફ અટેન્શન મિકેનિઝમ બનાવી છે.
લાઇકલીહુડ આધારિત સેલ્ફ એટેન્શન?
એ શું છે? હા, એ સ્ટેન્ડર્ડ ટ્રાન્સફોર્મર અટેન્શનનું જ એક સુધારેલું રૂપ છે. જુઓ, સામાન્ય સેલ્ફ અટેન્શન શું કરે? એ જુએ કે ઇનપુટના કયા ભાગો એકબીજા માટે કેટલા અગત્યના છે.
હા, જેમ કે ક્વેરી અને કી વચ્ચેની સમાનતા માપીને.
બરાબર. હવે આ નવી લાઇકલીહુડ અટેન્શન મિકેનિઝમ શું કરે છે કે એ સમાનતા, જેને આપણે એફઆઈજે કહી શકીએ, તો જુએ જ છે, પણ સાથે સાથે દરેક ઇવેન્ટની અવકાશીય માહિતી, એટલે કે એના એક્સ અને વાય કોઓર્ડિનેટ્સને પણ ધ્યાનમાં લે છે.
ઓ, એટલે શું સાથે ક્યાં એ પણ જુએ છે.
એકદમ સાચું. સરળ શબ્દોમાં, એ ખાલી એ નથી જોતું કે બે ઇવેન્ટ્સ વચ્ચે શું સમાનતા છે, પણ એ પણ જુએ છે કે એ ભૌગોલિક રીતે ક્યાં આવેલી છે. એમના સૂત્ર દસનો મૂળ વિચાર એ જ છે કે ધ્યાનનું વજન, એટેન્શન વેટ થીટા આઈજે ગણતી વખતે એ ક્યુ અને કેની સમાનતા એફઆઈજે અને ઇવેન્ટ જેનું સ્થાન એક્સજે વાયજે બંનેને ધ્યાનમાં લે છે.
આનાથી શું ફાયદો થાય?
આનાથી નેટવર્ક દૂરની પણ સંદર્ભની દૃષ્ટિએ મહત્વની ઇવેન્ટ્સ વચ્ચે સંબંધ જોડી શકે છે. સ્પાર્સ ડેટામાંથી પણ વધુ સારો અર્થ તારવી શકે છે.
હમ, સમજાયું. એટલે આ રીતે એ કોન્ટેક્સ્ટ મેળવે છે. અને આખું આર્કિટેક્ચર કઈ રીતે ગોઠવાયેલું છે?
જો આપણે એમના પેપરની ફિગ વન જોઈએ તો એમાં બતાવ્યું છે, ઇનપુટ તરીકે એન કાચી ઇવેન્ટ્સનો ક્રમ આવે, X I, Y I, P I, T I. પછી એનું એન્કોડિંગ થાય, પોઝિશનલ એન્કોડિંગ ઉમેરાય જેથી ક્રમ જળવાય. પછી M is equal to four transformer blocks આવે. દરેક બ્લોકમાં આ નવી લાઇકલીહુડ અટેન્શન મિકેનિઝમ અને એક ફીડ ફોરવર્ડ નેટવર્ક હોય.
અને છેલ્લે કેટલાક ડેન્સ લેયર્સ અને ક્લાસિફિકેશન લેયર, જે દરેક ઇનપુટ ઇવેન્ટને કહે કે આ રોડ છે કે નોન રોડ. બસ.
ઓકે, તો આ સિસ્ટમને ચકાસવા માટે એમણે પ્રયોગો કઈ રીતે કર્યા? કયા ડેટા વાપર્યા?
એમણે બે જાણીતા પબ્લિક ડેટાસેટ્સ વાપર્યા, ડીએસઈ સેમેન્ટિક અને ડીડીડી વન સેવન. આ ડેટાસેટ્સ મૂળ તો ઘણા બધા ક્લાસ માટે છે, રોડ, કાર, રાહદારી, બિલ્ડિંગ વગેરે.
પણ ઇવેન્ટ એએસઈજી તો બાઇનરી માટે છે, ખરું ને?
હા, મુખ્યત્વે બાઇનરી માટે. એટલે એમણે શું કર્યું કે ડેટાસેટમાં જે પણ નોન રોડ લેબલ હતા એ બધાને એક જ કેટેગરીમાં ભેગા કરી દીધા. એટલે ટાસ્ક બની ગયો રોડ વિરુદ્ધ નોન રોડ.
સમજાયું. અને પરિણામો કેવા રહ્યા? બીજી જે અત્યાધુનિક પદ્ધતિઓ છે એમની સરખામણીમાં ઇવેન્ટ એએસઈજી ક્યાં રહ્યું?
પરિણામો ખરેખર બહુ સારા છે. એમના પેપરની ટેબલ આઈ જુઓ. એમાં ઇવેન્ટ એસીજીની સરખામણી બીજી ટોચની ઇવેન્ટ આધારિત પદ્ધતિઓ, જેમ કે ઈવે સેગનેટ, ઈવેસેગ ફોર્મર અને પરંપરાગત કેમેરા આધારિત પદ્ધતિઓ જેમને ઇવેન્ટ ડેટા પર ટ્રેન કરાઈ હતી, જેમ કે સેગફોર્મર, ડીપલેબ વી થ્રી પ્લસ સાથે કરી છે.
અને ચોકસાઈ કેવી રહી?
ચોકસાઈ, એક્યુરસી અને ખાસ કરીને એમઆઈઓયુ, મીન ઇન્ટરસેક્શન ઓવર યુનિયન, જે સેગમેન્ટેશન કેટલું સારું થયું એ માપે છે, એના સંદર્ભમાં ઇવેન્ટ એસીજીનું પ્રદર્શન ઘણી સોટા પદ્ધતિઓ જેટલું જ અથવા અમુક કિસ્સામાં એનાથી પણ સારું જોવા મળ્યું, ખાસ કરીને બાઇનરી રોડ સેગમેન્ટેશન માટે.
અને વિઝ્યુઅલ પરિણામો પણ આપ્યા છે.
હા, ફિગ થ્રી ફોર ફાઇવમાં એમના વિઝ્યુઅલ પરિણામો છે. એમાં સ્પષ્ટ દેખાય છે કે ઇવેન્ટ એસીજી રોડ લાલ રંગ અને નોન રોડ વિસ્તારોને ખૂબ સારી રીતે ઓળખી શકે છે. ફિગ ફાઇવમાં તો એ પણ બતાવ્યું છે કે અમુક બીજી પદ્ધતિઓની સરખામણીમાં એ ખોટા પોઝિટિવ્સ, એટલે કે નોન રોડને ભૂલથી રોડ ગણવું, ઓછા પેદા કરે છે, જે સુરક્ષા માટે તો ખૂબ જ અગત્યનું છે.
હા, એ તો છે, પણ મને લાગે છે કે ખરી કમાલ તો એની કાર્યક્ષમતામાં છે, નહીં? ચોકસાઈ તો ઠીક છે, પણ ઝડપ અને ઓછો પાવર વપરાશ.
બિલકુલ. કાર્યક્ષમતા જ ઇવેન્ટ એસીજીનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. જો આપણે ટેબલ વન અને ફિગ ટુ પર નજર કરીએ તો આ વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે.
કઈ રીતે?
જુઓ, પહેલું તો ગણતરીની જટિલતા. ઇવેન્ટ એસીજીમાં પેરામીટર્સની સંખ્યા અને જરૂરી ગણતરીઓ, જીએફ એલઓપીએસ, મોટાભાગની બીજી પદ્ધતિઓ કરતાં ઘણી ઓછી છે. દાખલા તરીકે, ઈવી સેગનેટ કરતાં લગભગ અઠ્ઠાવીસ ગણા ઓછા પેરામીટર્સ અને સાડત્રીસ ગણા ઓછા જીએફ એલઓપીએસ.
સાડત્રીસ ગણા ઓછા.
હા, આનો સીધો મતલબ છે કે ખૂબ ઓછી કમ્પ્યુટેશનલ પાવર જોઈએ. બીજું, ઇન્ફરન્સ ટાઈમ. ઓછી ગણતરી એટલે પરિણામ પણ ઝડપી. ટેબલ વનમાં આપેલ સમય જુઓ, ઘણો ઓછો છે.
અને પેલું event driven versus frame driven વાળું?
હા, એ ફિગ ટુ ડાબો પ્લોટમાં બહુ સરસ રીતે બતાવ્યું છે. પચાસ મિલીસેકન્ડના ગાળામાં ઇવેન્ટ એસીજીને સરેરાશ ખાલી દસેક હજાર ઇવેન્ટ્સ પ્રોસેસ કરવાની હોય છે, જ્યારે ઈવી સેગનેટ જેવી ફ્રેમ આધારિત સિસ્ટમને, ભલે દ્રશ્ય સ્થિર હોય, એ જ ગાળામાં લગભગ અઢાર લાખ પિક્સલ્સ પ્રોસેસ કરવા પડે.
અઢાર લાખ.
જ્યારે જરૂર પણ નથી.
બરાબર. આ બતાવે છે કે ઇવેન્ટ ઇસી કેટલી બધી બિનજરૂરી ગણતરી ટાળે છે અને પરિણામે પાવર પણ બચાવે છે.
અને લેટન્સી?
યસ.
સૌથી મહત્વનું છે ને?
ચોક્કસપણે. અને એમાં તો ઇવેન્ટ ઇસી કમાલ કરે છે. ફિગર ટુ જમણો પ્લોટ જુઓ. પરિણામ આપવા માટે એને ફક્ત એન is equal to પચાસ ઇવેન્ટ્સ ભેગી કરવાની જરૂર છે અને ઇવેન્ટ કેમેરાના માઇક્રોસેકન્ડ રિઝોલ્યુશનને કારણે આ પચાસ ઇવેન્ટ્સ સામાન્ય રીતે એકથી દસ માઇક્રોસેકન્ડ જેટલા ઓછા સમયમાં મળી જાય છે.
માઇક્રોસેકન્ડમાં?
જ્યારે બીજી સિસ્ટમ્સ મિલીસેકન્ડ લે છે.
હા.
ફ્રેમ આધારિત સિસ્ટમની લેટન્સી ઓછામાં ઓછી ફ્રેમ રેટ જેટલી, એટલે કે પચાસ મિલીસેકન્ડ કે વધુ હોય. હવે તમે જ વિચારો, સ્વાયત્ત વાહન માટે માઇક્રોસેકન્ડ વિરુદ્ધ મિલીસેકન્ડનો ફરક કેટલો મોટો કહેવાય. પચાસ મિલીસેકન્ડની દેરીમાં તો ગાડી ઘણું આગળ નીકળી જાય. માઇક્રોસેકન્ડનો પ્રતિભાવ કદાચ અકસ્માત ટાળી શકે.
આ ખરેખર પ્રભાવશાળી છે. શું એમણે એ પણ ચકાસ્યું કે એન is equal to પચાસ જ કેમ વાપર્યું, કે પછી પેલી નવી લાઇકલીહુડ એટેન્શન ખરેખર કામ કરે છે કે નહીં?
હા હા એમણે અબ્લેશન સ્ટડીઝ પણ કરી છે. એના પરિણામો ટેબલ ટુમાં છે.
શું જાણવા મળ્યું એમાં?
એનના મૂલ્ય માટે એમણે જોયું કે એન બરાબર પચાસે પ્રદર્શન અને લેટન્સી વચ્ચે સારો બેલેન્સ આપે છે. એન વધારવાથી બહુ ફાયદો નથી થતો, પણ લેટન્સી વધી જાય છે.
અચ્છા.
અને એટેન્શન મિકેનિઝમ માટે એમણે એમની લાઇકલીહુડ એટેન્શનની સરખામણી standard scale dot product attention સાથે કરી. પરિણામોએ બતાવ્યું કે એમની નવી અવકાશી માહિતી વાપરતી એટેન્શન વધુ સારું પરિણામ આપે છે, અને એ પણ ગણતરીમાં કોઈ ખાસ વધારો કર્યા વગર. એટલે એમની એ નવી ટેકનિક ખરેખર કામ કરે છે.
સરસ. એમણે બીજું કોઈ એનાલિસિસ કર્યું છે?
હા, એમના એક્સટેન્ડેડ કમ્પેરેટિવ એનાલિસિસમાં એમણે ઇવેન્ટ એસેગની સરખામણી એલએફડી રોડસેગ અને સેગ ફોર્મર જેવી વધુ શક્તિશાળી પરંપરાગત નેટવર્ક સાથે પણ કરી. એ પરિણામો ટેબલ થ્રી ફિગ ફાઇવ પણ એ જ વાત કહે છે કે ઇવેન્ટ એસેગ સ્પર્ધાત્મક ચોકસાઈ આપે છે, ખોટા પોઝિટિવ્સ ઘટાડે છે અને એ પણ ખૂબ જ ઓછી ગણતરીની જટિલતા સાથે. સાચું કહું તો, જ્યારે મેં પહેલીવાર આ લાઇકલીહુડ એટેન્શનનો આઈડિયા જોયો ત્યારે મને એની સાદગી અને અસરકારકતા જોઈને નવાઈ લાગી હતી.
તો આ બધી ચર્ચા પરથી ઇવેન્ટ એસેગના મુખ્ય ફાયદા શું ગણી શકાય, ટૂંકમાં?
મુખ્ય ફાયદો એ છે કે તે રિયલ ટાઈમ, ઓછા સંસાધનોવાળા પ્લેટફોર્મ્સ માટે ખૂબ જ આદર્શ છે, જેમ કે સ્વાયત્ત વાહનો, ડ્રોન્સ, મોબાઈલ રોબોટ્સ. કારણ અત્યંત ઓછી લેટન્સી, મતલબ કે ખૂબ ઝડપી પ્રતિભાવ, ઓછી ગણતરી એટલે ઓછો પાવર વપરાશ અને હળવા હાર્ડવેર પર ચાલવાની ક્ષમતા, અને બાઇનરી રોડ સેગમેન્ટેશન માટે ઊંચી ચોકસાઈ. આ ત્રણેયનું અનોખું મિશ્રણ એ પૂરું પાડે છે. એ ખરા અર્થમાં ઇવેન્ટ કેમેરાની શક્તિનો ઉપયોગ કરે છે.
અને રોડ સેગમેન્ટેશન સિવાય આ ટેકનોલોજી બીજે ક્યાં કામ આવી શકે?
લેખકો પોતે સૂચવે છે કે આ જે મૂળભૂત ડિઝાઇન છે ને, એ કોઈ પણ બાઇનરી વર્ગીકરણ કે સેગમેન્ટેશન ટાસ્ક માટે વાપરી શકાય, જ્યાં સ્પીડ અને એફિશિયન્સી મહત્વની હોય.
દાખલા તરીકે?
જેમ કે રસ્તા પરના અવરોધો શોધવા, લેન માર્કિંગ્સ ઓળખવા, રસ્તો બંધ છે કે નહીં એ જાણવો, રસ્તા પર કોઈ પ્રાણી કે રાહદારી છે કે નહીં એ શોધવું. આ ઉપરાંત હાથના ઇશારા ઓળખવા, સિક્યોરિટી માટે કોઈ શંકાસ્પદ હિલચાલ પકડવી કે સામાન્ય ગતિ શોધવી, આ બધામાં કામ લાગી શકે.
હમ ઘણી બધી શક્યતાઓ છે, પણ શું આ અભિગમની કોઈ મર્યાદાઓ પણ છે?
હા, એક મુખ્ય મર્યાદા છે જે લેખકો પોતે પણ સ્વીકારે છે. હાલમાં આ પદ્ધતિ જટિલ મલ્ટીક્લાસ સેગમેન્ટેશન માટે બહુ સારી નથી.
એટલે કે જ્યાં ઘણા બધા વર્ગો ઓળખવાના હોય ત્યાં?
બરાબર. જ્યાં ખાલી રોડનો રોડ નહીં, પણ રોડ, કાર, સાયકલ, રાહદારી, ઝાડ, બિલ્ડિંગ એવા ઘણા બધા વર્ગો એકસાથે ઓળખવાના હોય, ત્યાં જેમ વર્ગોની સંખ્યા વધે એમ આનું પ્રદર્શન થોડું ઘટે છે, કારણ કે આર્કિટેક્ચર ખાસ બાઇનરી કામ માટે સરળ અને હલકું બનાવાયું છે.
તો ભવિષ્યમાં આના પર કામ થઈ શકે, ખરું ને?
ચોક્કસ. આ એક મહત્વનો પ્રશ્ન ઊભો કરે છે. ભવિષ્યના સંશોધન માટે શું દિશાઓ હોઈ શકે? લેખકો કહે છે કે તેઓ ભવિષ્યમાં આ આર્કિટેક્ચરમાં ફેરફાર કરીને એને મલ્ટીક્લાસ કાર્યો માટે પણ વધુ સક્ષમ બનાવવાનું લક્ષ્ય રાખે છે. કદાચ વધુ જટિલ એન્કોડિંગ કે અટેન્શન મિકેનિઝમથી એ શક્ય બને.
ચાલો, તો આ રસપ્રદ ચર્ચાનો સારાંશ કાઢીએ. આજે આપણે EventASEG વિશે જાણ્યું, જે ઇવેન્ટ કેમેરાનો ઉપયોગ કરીને રોડ સેગમેન્ટેશન માટે એક નવી, ખૂબ જ કાર્યક્ષમ અને અત્યંત ઓછી લેટન્સીવાળી પદ્ધતિ છે. એ પરંપરાગત કેમેરાની ધીમી ગતિ અને વધુ પાવર વપરાશની સમસ્યા અને સાથે સાથે ઇવેન્ટ ડેટાને ફ્રેમમાં ફેરવવાની જૂની રીતોની મર્યાદાઓને દૂર કરવાનો એક સારો પ્રયાસ છે એમ કહી શકાય.
બરાબર.
આ ચર્ચાનો મુખ્ય સંદેશ એ છે કે ઇવેન્ટ કેમેરા જેવી નવી ટેકનોલોજીની ખાસિયતોનો જો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે અને એને ટ્રાન્સફોર્મર્સ અને લાઇકલીહુડ અટેન્શન જેવી સ્માર્ટ ડિઝાઇન સાથે જોડવામાં આવે, તો આપણે સ્વાયત્ત સિસ્ટમ્સ માટે વધુ સારા, ઝડપી અને કાર્યક્ષમ ઉકેલો બનાવી શકીએ છીએ.
અને અંતે એક વિચારવા જેવી વાત એ છે કે આ ઇવેન્ટ આધારિત દ્રષ્ટિ છે ને, એ ફક્ત સ્વાયત્ત વાહનો માટે જ નહીં, પણ એવા કોઈપણ ક્ષેત્ર માટે ગેમ ચેન્જર બની શકે છે જ્યાં રિયલ ટાઈમ પ્રતિભાવ, ઓછો પાવર અને ગતિશીલતા સમજવી ખૂબ જ જરૂરી હોય.
જેમ કે?
જેમ કે હાઈ સ્પીડ રોબોટિક્સ, ઔદ્યોગિક ઓટોમેશન, કદાચ મેડિકલ ઇમેજિંગમાં પણ, અથવા સ્માર્ટ સિક્યોરિટી સિસ્ટમ્સમાં. આ ખરેખર કમ્પ્યુટર વિઝનને સ્થિર છબીઓથી આગળ લઈ જઈને ફેરફારને સમજવાની દિશામાં એક મોટું પગલું છે.
અને શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર.
જરા કલ્પના કરો, આ પ્રકારની અસિંક્રોનસ ઇવેન્ટ ડ્રિવન પ્રોસેસિંગ, જે ફક્ત જ્યારે કંઈક બદલાય ત્યારે જ કામ કરે, એ રોબોટિક્સ અને કમ્પ્યુટર વિઝનની બહાર ક્યાં ક્રાંતિ લાવી શકે? શું એ નેટવર્ક સિક્યોરિટીમાં અસામાન્ય ટ્રાફિકને તરત પકડવામાં મદદ કરી શકે, કે પછી નાણાકીય બજારોમાં થતા સૂક્ષ્મ ફેરફારોનું રિયલ ટાઈમ વિશ્લેષણ કરી શકે, અથવા તો ન્યુરોસાયન્સમાં, જ્યાં મગજની પ્રવૃત્તિ પોતે જ ઇવેન્ટ આધારિત જેવી છે, એને સમજવામાં કામ આવી શકે?
હમ રસપ્રદ વિચાર છે.
અને ભવિષ્યમાં શું આપણે ઇવેન્ટ કેમેરાની ઝડપ અને કાર્યક્ષમતાને પરંપરાગત કેમેરાની સમૃદ્ધ રંગ અને ટેક્સચર માહિતી સાથે જોડી શકીએ? એક એવી હાઇબ્રિડ સિસ્ટમ જે બંનેના શ્રેષ્ઠ ગુણો ધરાવે, ઝડપી પણ હોય અને ઊંડાણપૂર્વક સમજી પણ શકે. આ શક્યતાઓ પર વિચારવા જેવું છે.